Nossa, é todo um fim de semana vai me parar.
નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો આપણે નાયા ધોયા કશું જ કરીને ઉઠ્યો એવો બ્લોગ ચાલુ કરી દીધો છે. જો આપણા ગણપતિ બાપા પલળી ગયા છે, લઈ લીધું ગણપતિ બાપાએ. સુરત દાદાએ આવીને જતા આયા જ નહીં બે દિવસથી કહીએ પણ, કારણ કે વરસાદ જ એવો છે ને કે રાતે ઊંઘ્યા ને તારનો આવો ને આવો વરસાદ છે. અમારે આજે વિહોર જવું હતું હેડ હેડીને રાતે, અને વરસાદ આવો ચાલતો હતો અને બે ત્રણ માણસ સાથે જવાના નતા એટલે મજા નથી આવી, એટલે નતા ગયા. પણ આજે હવે વરસાદ બંધ થાય પછી વિચારીએ તો બાઇક લઈને જઈએ કે ના જઈએ એવું, કારણ કે રાતનો વરસાદ આમના આમ જ છે એટલે બંધ થયો જ નહીં. જો આ બધું આમાં ભરાઈ ગયું છે ખેતરો, એ આમાં જો ભરાઈ ગયો છે ખેતરો વેતરો બધું. જો હવે જોઈએ મમ્મી શું કામ કરે છે. મમ્મી શું કરે છે?
કોઈ નહીં, ચા મૂકું છું. શુભ સવાર,
હા
સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં.
હા,
તો ચાલો નાસ્તો કરવા માટે.
તમે તો કરે બ્રશ? નહીં
બ્રશ કરી લીધો, નહીં લીધું. આપણે નાયા વગર રસોડામાં કોઈ દિવસ આવીએ નહીં, બરોબર?
નહીં હા હા, ચા મુકાય જો.
એટલે
આને અમારે દૂધ તો કોઈ બને આવતું જ નહીં, અમારે જાતે જ કાંઈ સાચું હવે જાતે જ દૂધ બનાવવું પડે અમારે.
કેસી મજા આએગી.
ચા બંધ કરીને ત્યાંથી અમારે જાતે જ દૂધ બનાવવું પડે.
તો દૂધમાં બનાવવાનું હોય તો દૂધ કાઢવાનું બસ બેટા.
તો ચામાં શું બનાવવાનું હોય છે? ચામાં ચા મૂકવાની હોય, કશું ના આવે બીજું
ચામાં તો ઉકાળવાની, દૂધ રેડવાનું, ચા નાખવાની, ખડ નાખવાની, પછી બનાવો.
કશું એવું ના આવે.
तेरे पापा ब्रश करने के लिए गए हैं.
ખબર છે,
एक केक तो ऐसे ही पड़ी रही.
ખાઈ જશું હમણાં. જો આ ગાઈસ, ફૂલ વરસાદ છે તોય એક વાર તો જવાનું ધાબા ઉપર જોતા હોઉં.
ધાબા પર ના જતું હો, પલળાય એવું તો હું જઈ નહીં.
કશો વાંધો નહીં,
ધાબા પર જઈ નહીં.
અમે જતા આઈએ. પપ્પા તો બ્રશ કરવા બેઠા છે, એવું તો આપણે દેખાતું નહીં. પપ્પા કર્યા હતા પછી વરસાદ લાગે પર થઈ ગયા. હા, વરસાદ તો આવે જ. જો બધો ખેતરો ભરાઈ ગયો પાછળ, સોલરના નીચે જતા રહીએ આપણે. જોઈ રહ્યો આખો. જો શા બધું પેણું પેણું ભત જેવું છે. આ તો જો પેલો મોર મોર આઈ રહ્યો. જો ચલો ગાઈસ, તો આપણે ચા નાસ્તો કરવા નીચે જઈએ. તો ગાઈસ, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે અને મમ્મી કપડાં ધોવા ધોઈને આવી છે. જો હું કહું, આજે ધાબા ઉપર નહીં જવું
વરસાદ તો જો
તો જવું પડે, ધાબા ઉપર
એને વરસાદ તો જો શું જવું પડે.
જવું પડે. રાતનો આવો ને આવો ચાલુ છે.
કાલનો મૂકેલો હતો ને એ ફરી અત્યારે ધોઈ મૂકવો હતો.
હું કહું હેડો તને એ હું કહું.
હવે ઘરમાં લઈ જઈને પંખો ચાલુ કરી દઈશું એટલે સુકાઈ જશે, બરાબર ને?
હા હા,
કેમ કે હુકવવા તો પડશે જ લુગડો, નકર બધો પહેરાશે. કાલ પહેરીશું
કશું નહીં, સીધ ને એટલો ઢગલો રૂગડો છે.
એવી રીતે નહીં, એ બધું પણ તમારા પછી લુગડો તમારા ના જોઈએ ને, હાના નહીં જોઈએ.
નિહાનો તો એક બે બે પેન ફાટી ગયો.
બે બે ફાટી જશે તો શું કરશો?
હા, એકના બક્કલ તૂટી ગઈ છે.
એમને શું કરશો?
કશું નહીં, શું કરશું
હમ કાઠું કામકાજ
સર, ના શું કરીએ તને?
કાઠું કામકાજ થઈ ગયું, શું કરીશું?
કશું નહીં, જીમ થાય એમ ચાલવા દેવાનું.
તો ગાઈસ, જમવાનું બની ગયું છે, પપ્પાને મમ્મી હમણાં નીચે આપી દીધું. અને વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે. જો વરસાદ તો બંધ થવાનું નામ જ નહીં લેતો. ને હવે આપણે જમવા બેસીએ. મિતુભાઈ જમવા બેસી જશે, એમને કાઢી દીધું છે, તો જમવા બેસી જઈએ. તો મિત્રાજના મિત્રાજના પપ્પાને બે જમવા બેઠા છે અને આપણે પણ બેસી જઈશું. મિતુભાઈ, કેમનું રહ્યું જમવાનું? સારું છે ને? મિત્રાજના પપ્પા તો થાકી ગયા હશે આજ તો કોમ કરી કરીને. ટાઈમ થયો તો દોઢ વાગવા આવ્યો હતો. હવે જમી લઈએ આપણે, જમીન પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીશું.
આપણે જઈએ છીએ બાર, વાગવાનું વાગે છે જો ચાર વાગી ગયા અને આપણે જઈએ છીએ બહાર. મમ્મી તો જવાનું છે
દર્શન કરવા માતાજી.
એવું છે? પપ્પા ને તો ગયા
હા
લેહણા હતા ને, આપણે જઈએ તો જઈએ છે એ તમને કહેશું.
હા, જઈએ દર્શન કરીને પાછો આવશે ને.
બાકી દર્શન કરવા મંદિરે જઈએ છીએ. નહીં, વરસાદ તો વાતાવરણ આજે અત્યારે થોડો બંધ રહ્યો છે નહીં.
હમ
ચલો ગાઈસ, તો ગાઈસ આપણે ચિલોડાના બ્રિજ ઉપર ચડી ગયા. કિયોટ જઈએ છીએ આપણે. તમને કીધું તો કિયોટ જઈએ છીએ. અને કિંજલજીજી ને એમનું ઘર છે ને, હા, આટલામાં આવી રહ્યું. આ સામે હા હા આવી રહ્યું, આવી રહ્યું ઘર એમ કહી દેવાનું.
હા, રહ્યું અને હવે આ બે છે ને
અને આપણે ચિલોડાના બ્રિજ ઉપર જ છીએ, તમને બતાવીએ નીચે.
આ બધી સોસાયટીઓ છે ચિલોડાની.
હા,
હા, ટ્રાફિક નહીં, સર્કલ આવ્યું.
હા, એટલે ટ્રાફિક જોરદાર થાય છે.
મેન સર્કલ ગાંધીનગર બાયપાસ.
હા, આ ગાંધીનગર અને આ
ગાંધીનગર.
આ બાજુ દહેગામ.
સાઈડ પણ આ સાઈડ દેખાશે નહીં આપણને.
એ સાઈડ ગામ આવ્યું.
હા, આ રહ્યું ગોમ છે. જો,
દહેગામ જવાનો રસ્તો.
આ બધો ખેતરો. આ આવ્યું બોર્ડ આપડે હિંમતનગર, ઉદયપુર ને દિલ્હી નું. હા, એ જો
ગાઈસ, જો આ કાલનો વરસાદ ચાલુ છે ને તો પોની પોની થઈ ગયું છે માર તો.
કાલે કેમ્પ કાલે કેમ્પ બંધાયા છે ને, એ ભણા આવી છે.
રોડ ઉપર નદી આવી ગઈ છે. હમ અને આપણે આવી જઈએ છીએ ગિયડ જઈએ છીએ, ટ્રાફિક ફૂલ છે.
ભલે
એમાં ટ્રાફિક ફૂલ છે ને રોડ ઉપર નદી. તો ગાઈસ, આપણે નદીમાંથી બહાર નીકળી ગયા અને જો જઈએ બ્રિજ ઉપર ચડી જઈશું, એટલે હવે મને પાણી નહીં નડે, બરાબર ને મિત્ર?
પણ હવે ઉતરવાનું છે.
ના, હજી તો વાર છે ઉતરવાનું તો. આ તો ઝેબ્રાટાને આવ્યું તો એટલે તો આપણે જઈએ ઘીઓડ. ઘીઓડ જઈને પછી તમે દર્શન કરાવીશું.
હા, તો ગાઈસ, આપણે કિયોડ આવી ગયા છીએ. જો, હજુ તો આગળ છે.
આગળ એટલે આ આવી ગયો, હવે મંદિર આવી ગયા.
ચાલો, આ જો ગિયોડ, હિંમતનગર, દર્શેલા. હા, તો ગાઈસ, તો આપણે ગિયોડ આવી ગયા. પેલું રહ્યું તે મંદિર, ધજા દેખાય. ટ્રાફિક બહુ છે.
અહીં ચોક મૂકી દે હોસ્પિટલ. આ છત્રી મૂકી દે.
મુખ્ય મુખ્ય જો હજુ છેક તો જવાનું હોય ધજા આપણા.
લેડા તાન જઈએ આપણે અંદર જઈને મળીએ. આ ઘીઓળ આપણા અહીંયા પાણી તો ભરાઈ જ છે લાગે છે. જો આ એ જો પાણી ભરેલું, આ બમ્પ ના લીધે, આગળ બમ્પ છે ને એના લીધે.
તો ગાઈસ, આપણે અંબેમાના મંદિરે આવી ગયા છીએ અને હવે દર્શન કરવા જઈશું. તો જોઈ લો, આ પ્રસાદીની લારીઓને છે. મિતુભાઈ પપ્પા આગળ હેડે છે, મિતુભાઈ બ્લોગ ઉતારી છે. અને હવે આપણે મંદિરના ગેટ આગળ પહોંચી ગયા છીએ. અને જો મંદિરે કેટલી બધી ભીડ દેખાય છે, પબ્લિક તો જુઓ. અને મંદિરની આગળ પણ પાણી છે. તો મંદિરમાં કેવું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે લાઇટિંગનું. હવે આપણે જઈશું દર્શન કરવા માટે. તો મિતુભાઈ પપ્પાને ચંપલ મૂકીશી અને હવે જઈએ આપણે અંદર. તો આપણે દર્શન કરવા અંદર આવી જઈએ. જો સરસ મજાનું લાઇટ ડેકોરેશન ને દેખાય છે. સામે મંદિર છે. બધા વચ્ચે ટેબલ મૂકી અને સ્ટેજ બનાવ્યું છે, એટલે બધા ત્યાં આગળ ઊભા રહ્યા, બેઠા છે. અને હવે આપણે દર્શન કરવા જઈએ છીએ. અને અહીંથી આગળ મોબાઈલ લઈ નહીં જવાય, એટલે આપણે મોબાઈલ અહીંયા મૂકી દઈશું. જય અંબે માં.
આપણે દર્શન કરીને આવી જાય ને, આખો બાવન બાવન ગજની છે ને પપ્પા, કે વધારે લાગે છે.
હા, ધજા. ધજા બાવન ગજની ધજા. પપ્પાને ફોટા પાડી દે છે.
ગાઈસ, આપણે દર્શન કરી અને ઘેર જવા નીકળી જઈએ પાછો. જોઈ લો, જઈએ દર્શન કરીને હવે ઘેર.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.